હવે વાત કરીશું રાજનીતિના નામે ગુંડાગર્દી વિશે. તો Ahmedabad માં કોંગ્રેસ ભાજપના કાર્યકરોનું હિંસક પ્રદર્શનનો સમગ્ર મામલો છે, તેમાં આ મામલે જેસીપી નીરજ બડગુજરે નિવેદન આપ્યું હતું. પથ્થરમારાની ઘટનાને તાત્કાલિક કંટ્રોલ અમે કર્યો છે તેવું જેસીપીએ જણાવ્યું. ઘટનામાં 4 પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત થયા છે. સરકાર તરફે ફરિયાદ લેવામાં આવી છે. કેટલાક લોકોને ડિટેન પણ કરાયા છે. જે પણ ફરિયાદ કરવા આવશે તેમની ફરિયાદ લેવાશે તેવું જેસીપીએ જણાવ્યું.
જે એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ હતો, પણ જે પથ્થરમારાનો બનાવ બન્યો પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા 4 જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે. અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જેને ઈજા થઈ છે એને તરફથી પણ જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે.